વડોદરાની એમએસ યુનિવર્સિટીની બેદરકારીથી વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા છે. સમયસર પદવીદાન સમારોહ ન થતા વિદ્યાર્થીઓના માથે સંકટ ઊભું થયું છે. ડિગ્રી ન મળતા વિદેશની યુનિવર્સિટીમાં એડમિશન રદ થવાની પણ સ્થિતિ ઊભી થઈ છે. તો વિદ્યાર્થીનીના પિતાએ ડિગ્રી માટે હાઈકોર્ટનું શરણું લીધું. ડિગ્રી માટે ડીન, ફેકલ્ટી, રજિસ્ટ્રાર અને વાઇસ ચાન્સેલર સુધી રજૂઆત કરાઈ અને ઉચ્ચ અભ્યાસ માટે જે તે યુનિવર્સિટીમાં એડમિશન લેવા ઓરિજિનલ ડિગ્રી જરૂરી છે. તો મનગમતા ચીફ ગેસ્ટના ચક્કરમાં અનેક વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ્સ અટવાઈ પડ્યા છે. કોમન એક્ટની જોગવાઈ મુજબ સપ્ટેમ્બરમાં પદવીદાન થઈ જવું જોઈએ. તો એમએસયુના સત્તાધીશોના લીધે વિદ્યાર્થીઓના ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ રહ્યા છે. પદવીદાન સમારોહ એકત્રીસ ડિસેમ્બરે યોજવાનું સત્તાધીશોનું આયોજન છે. તો એકત્રીસ ડિસેમ્બરે પદવીદાન સમારોહ અંગે હજુ કોઈ પણ જાતની સત્તાવાર જાહેરાત નથી કરાઈ. તો વિદ્યાર્થીનીના પિતાએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, રજૂઆત કરી છે. વડોદરાની એમએસસી યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટી અને બેદરકારીથી વિદ્યાર્થીઓ અત્યારે અટવાઈ પડ્યા છે. સમયસર પદવીદાન સમારોહ ન થતા વિદ્યાર્થીઓના માથે સંકટ તોળાઈ રહ્યું છે. ડિગ્રી ન મળતા વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયામાંથી દૂર રહેવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.